ભાવનગર જિલ્લાના પાલીતાણા નગરપાલિકાએ દેવાળું ફૂંક્યું. વીજ બિલ ન ભરાતા પાલિકાનું વીજ કનેક્શન પીજીવીસીએલે કટ કર્યું. નગરપાલિકા ઓફિસનું બિલ અગિયાર હજાર ન ભરતા પીજીવીસીએલ દ્વારા કનેક્શન કટ કર્યું. નગરપાલિકાની તિજોરીમાં પીજીવીસીએલમાં ભરવા રકમ નથી. વીજ કનેક્શન કટ કરવામાં આવતા પાલિકાની કામગીરી ખોરવાઈ. ભાજપ શાસિત નગરપાલિકામાં તિજોરી તળિયા ઝાટક, બિલ ભરવા પણ પૈસા ન વધ્યા. અણઘડ વહીવટના કારણે પાલિકા અનેક વખત ચર્ચામાં રહેતી હોવાની પણ ચર્ચા. નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટ શાખાના પણ તેત્રીસ લાખનું બિલ બાકી, જેની પણ નોટિસ આપી ચૂકી છે પીજીવીસીએલ. સ્ટ્રીટ લાઇટનું બિલ નહીં ભરે તો તેનું પણ વીજ કનેક્શન આગામી સમયમાં કટ થશે અને પાલીતાણા શહેરમાં અંધારપાટ છવાશે. વીજ બિલ ન ભરતા વિપક્ષે પાલિકા પર આક્ષેપો કર્યા. સમગ્ર મામલે શહેર કોંગ્રેસ પ્રમુખનું નિવેદન. અશ્વિન ગોહિલ, GA News, Bhavnagar.
શહેર કોંગ્રેસ પાલિતાણા.
આજરોજ પાલીતાણા નગરપાલિકાનું જીબી દ્વારા કનેક્શન ઉતારી લેવામાં આવ્યું છે, એ વિશે શું કહેવાય?
ખાસ કરી અને નગરપાલિકાને જી પીજીવીસીએલ દ્વારા છવ્વીસ હજારનું બિલ બાકી હતું. અવારનવાર નોટિસ આપવા છતાં પંદર હજાર ભરેલા, બાકી અગિયાર હજાર બાકી રાખેલા, જે ન ભરતા આજ રોજ કનેક્શન કાપી લીધું, જેના લીધે તમામ ઓફિસોમાં અંધારપટ છવાઈ ગયેલ છે અને અરજદારો અને પબ્લિક ખૂબ જ મુશ્કેલીમાં છે. અરજદારો ખૂબ ધક્કા ખાય છે.
આ સિવાય પાલીતાણા શહેરની અંદર નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ મેકવામાં આવ્યું છે, એનું બિલ પણ પાંત્રીસ લાખ રૂપિયા બાકી છે એવું જીઈબી તરફથી જણાવવામાં આવ્યું છે. એની પણ નોટિસ આપી છે. આગામી સમયમાં એ નહીં ભરાય તો પણ એનું કનેક્શન ઉતારી લેવામાં છે, એ વિશે શું કહેશો?
ખાસ કરીને ભાજપ શાસિત આ નગરપાલિકા ખૂબ જ અંધાર વહીવટમાં ચાલી રહી છે. આ આની પહેલાં છ કરોડ રૂપિયા જી પીજીવીસીએલના જે બાકી હતા એ ભરવા માટે સરકારમાંથી લોન પણ લીધેલી છે, પણ એ પૈસા ભર્યા નહીં, સગે વગે કરી નાખ્યા અને જીઈબીને ન ભરી અને પાંત્રીસ લાખ રૂપિયા જે સ્ટ્રીટ લાઇટના બાકી છે એ પણ નથી ભર્યા. પીજીવીસીએલ દ્વારા જો ટૂંક સમયમાં સ્ટ્રીટ લાઇટનું કનેક્શન ઉતારી લેશે તો પાલીતાણાની જનતાને અંધારપટમાં રહેવાનો વારો આવશે.